નમસ્કાર મિત્રો, દરેક રસોઈને સ્વાદિષ્ટ બનાવવા માટેની પંદર ટિપ્સ વિશે માહિતી મેળવીએ. એક. શાકભાજી કાપતી વખતે બધા કટકા સમાન રાખો, જેથી બધા સમાન રીતે રાંધાય. બે. મસાલા ભેળવતા પહેલા હળવા તાપ પર તળવો, જેથી તેનો સ્વાદ વધે. ત્રણ. લસણ અને આદુનો પેસ્ટ તૈયાર ન કરીને તાજા વાપરો, એ રાંધેલી વાનગીઓમાં વધુ સુનવાળાપણું લાવે છે. ચાર. શાકભાજીમાં મીઠું અંતે ઉમેરો, જેથી તે વધુ સારી રીતે જોડાઈ જાય. પાંચ. શાકભાજી બાફતી વખતે તે જળમાં નહીં, પરંતુ બાફેલી રાખો, જેથી પોષક તત્વો નાશ ન થાય. છ. રોટી અથવા ફરસાણમાં શાકભાજી ઉમેરો, જેથી પોષક અને સ્વાદિષ્ટ બને. સાત. લીંબુનો રસ દાળ અથવા શાકમાં છેલ્લે ઉમેરો, જેથી વિટામિન સી નાશ ન થાય. આઠ. ઓછા તેલમાં વાનગીઓ બનાવો, તે આરોગ્યપ્રદ અને સ્વાદિષ્ટ બને. નવ. રોટી માટે લોટ ગૂંથતી વખતે તેમાં થોડું દહીં ઉમેરો, જેથી રોટી નરમ બને. દસ. જો તમારે તુરંત પાણી ઠંડુ કરવું હોય તો તેમાં ધાતુનો ચમચો નાખો, તે ઝડપથી ઠંડુ થશે. અગિયાર. કઠોળ જેમ કે ચણા અને રાજમા રાત્રે પાણીમાં ભીંજવી રાખો, જેથી તે ઝડપથી રાંધાય. બાર. તમે સૂકી ધાણા અને જીરાને તળીને પાવડર બનાવી રાખી શકો, જે ઘણી વાનગીઓમાં ઝડપથી ઉપયોગી થાય. તેર. લસણની ડુંગળી તાવડીને દબાવી દો, છાલ સહેલાઈથી ઉતરી જશે. ચૌદ. ઘરમાં ઘરે બનાવેલું ઘી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે, તે માટે મખણ ધીમે તાપે તાપીને બનાવો. પંદર. પૌષ્ટિક બ્રેડ માટે બેકિંગ કરતી વખતે ઘઉંના લોટનો ઉપયોગ કરો. આ ટિપ્સ તમારી રસોઈને વધુ આરોગ્યપ્રદ અને સ્વાદિષ્ટ બનાવવામાં મદદ કરશે.